નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સિદ્ધપુર ડેપોમાં ગોગા મહારાજનો હવન યોજવામાં આવ્યો. સિદ્ધપુર ડેપોમાં આવેલ ગોગા મહારાજના મંદિર ખાતે ડેપો મેનેજર ચેતનભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં તેમજ ડેપોના કર્મચારી ગણના સહયોગથી ગોગા મહારાજનો હવન યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય યજમાન તરીકે કનુભાઈ પટેલ હતા. આ પ્રસંગે ડેપોના તમામ કર્મચારીઓએ આનંદ સાથે હવનમાં પ્રસાદનો લાભ લીધો હતો અને ગોગા મહારાજને ગુજરાત એસટીના તમામ કર્મચારીઓનું કલ્યાણ થાય અને મંગલકારી થાય તેવી પ્રાર્થના કરી હતી. ડેપોના ત્રણ માન્ય યુનિયન અને વિભાગના ત્રણ માન્ય યુનિયનના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બળવંત રાણા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.